આમોદ જંબુસર વચ્ચે વહેતી ઢાઢર નદી ભયજનક સપાટી વટાવીને પાણી માર્ગ ઉપર વહેતું થતા લોકો જીવના જોખમે વાહન લઈને પસાર થતા એક બાઇક ચાલક પાણીમાં તણાયો હતો.
ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે ઢાઢર નદી તેની ભયજનક સપાટીએ વહી રહી છે, ત્યારે આમોદ અને જંબુસરને જોડતા માર્ગ ઉપર તેના પાણી ફરી વળતા લોકો જોખમી રીતે તેને પાર કરી રહ્યા છે. જેમાં આજે સવારે એક બાઇક ચાલક પાણીના વહાણમાં તણાયો હતો, પરંતુ સદનસીબે હેમખેમ તેનો આબાદ બચાવ થયો હતો. Bharuch જિલ્લા સહિત પંથકભરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ક્યારેક ઝરમર તો ક્યારેક વરસાદી ઝાપટાને લઈને ઠેક ઠેકાણે વરસાદી પાણીનો ભરાવો થયો છે. તેમાં પણ ઉપરવાસમાંથી છોડવામાં આવેલા પાણીને પગલે નર્મદા નદી અને ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે. ઢાઢર નદી તેની ભયજનક સપાટી એ વહી રહી છે, જેથી ઢાઢર નદીના પાણી મુખ્ય માર્ગ એવા જંબુસર આમોદ રોડ ઉપર પણ ફરી વળ્યા છે. ત્યારે આ રોડ મુખ્ય હોવાના પગલે વાહનોની અવરજવર રહેતી હોય છે. ત્યારે એક બાઇક ચાલક આ વહેતા પાણીમાં પસાર થવાનો પ્રયાસ કરતા તેણે કાબુ ગુમાવતા તે પાણીમાં તણાયો હતો. જોકે સ્વયં મહેનત કરીને પોતાની બાઇક તેણે બહાર ખેંચી લાવતા તેનો આબાદ બચાવ થયો હતો. જોકે આ મામલે તંત્રએ સલામતીના ભાગરૂપે આ માર્ગ જ્યાં સુધી પાણી ના ઉતરે ત્યાં સુધી બંધ કરાવાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જોકે હાલ તો ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને બિનજરૂરી લોકો અવરજવર ટાળે તેવા પ્રયાસો કરાઈ રહ્યા છે.